મહુધાના ભૂમસ બસ સ્ટેન્ડ પાસે સીએનજી રિક્ષા ડ્રાઈવરો દ્વારા પીર ભડીયાદ દરગાહ ખાતે ઉર્સમાં જતા પગપાળા શ્રદ્ધાળુઓને ચા નાસ્તો તેમજ જમવાના સ્ટોલ લગાવ્યા. હઝરત દાદા શહીદ પીર મહેમદ શાહ બુખારીની દરગાહ ખાતે દર વર્ષે ભરાતો ઉર્સ. મહુધાના ભૂમસ બસ સ્ટેન્ડ પાસે સીએનજી રિક્ષા ડ્રાઈવરો દ્વારા મુસ્લિમ શ્રદ્ધાળુઓને ચા નાસ્તાના સ્ટોલ ચાલુ કરાયા, જે હઝરત દાદા શહીદ પીર મહેમૂદ શાહ બુખારીના દરગાહ ખાતે દર વર્ષે મુસ્લિમ સમાજ તેમજ અન્ય શ્રદ્ધાળુ પગપાળા જતા હોય છે, જેમાં શ્રદ્ધાળુ ધૂમધામ ધૂમ દાદા ધૂમ બુખારી નારા લગાવતા પગપાળા જતા હોય છે. સાથે સાથે પગપાળા જતા શ્રદ્ધાળુ માટે ઠેર ઠેર ચા નાસ્તાના સ્ટોલ તેમજ જમવાની વ્યવસ્થા, સેવા કેમ્પ રાખવામાં આવે છે. વધુમાં મહુધા સીએનજી રિક્ષા ડ્રાઈવરોએ જણાવ્યું હતું કે સીએનજી રિક્ષા ડ્રાઈવરની સાથ સહકારથી આવતા વર્ષે પણ હઝરત દાદા શહીદ પીર મહેમદ શાહ બુખારીની દરગાહે જતા પગપાળા શ્રદ્ધાળુ માટે સેવા કેમ્પનું આયોજન કરીશું.
જી, મારું નામ છે એજાજ મનિયર અને અત્યારે મોટા પીર ભડિયાદનો ઉરસ ચાલે છે, તો મુસ્લિમ શ્રદ્ધાળુઓ પગપાળા ચાલતા જાય છે, એમના માટે ચા પાણી નાસ્તાની વ્યવસ્થા ભૂમસ ખાતે રાખેલ છે અને એના અંદર સીએનજી, મહુધા સીએનજી રિક્ષા ડ્રાઈવરોનો બહુ મહત્ત્વનો ફાળો છે અને આવતા વર્ષે પણ અમે આ વસ્તુ ચાલુ રાખીશું.